અરે મેહુલભાઈ, શું કરી રહ્યા છો તમે?
હું બધાને જગાડી રહ્યો છું. બારે માસ ભરવા માટેનો સિંગ તેલ ભરવાનો સમય આવી ગયો છે, એટલે બધા લોકોને જગાડી રહ્યો છું.
તો જાગવાનો સમય આવી ગયો છે. શુદ્ધ ખાવું છે, સારું હેલ્થી રહેવું છે, તો પ્યોર સિંગતેલ ખાવું છે તો અમારું કિસાન લઈ જાઓ. પ્યોર સિંગતેલ આવશે, જેની અંદર તમને મળશે દેશી ઘાણીનું જી વીસ, જે સારામાં સારી ક્વોલિટી આવે છે સિંગમાં, તમને જી વીસનું તેલ મળશે. બીજું કે ફક્ત કપડેથી ગાળેલું, કે જેની અંદર કોઈ કેમિકલ નથી, કોઈ રિફાઇન્ડ યુક્ત નથી, કોઈ કાસ્ટિક સોડા નથી, ફક્ત ને ફક્ત સિંગને દબાવીને એમાંથી જે પ્યોર કાચું સોનું, જેને કાચું સોનું કહેવાય, ફક્ત કપડેથી ગાળીને કાઢવામાં આવે છે. કિસાન સિંગતેલમાં તમને મળશે છેલ્લા ટીપા સુધીની ખાતરી. જ્યાં સુધી તમારી પાસે છેલ્લું ટીપું છે ત્યાં સુધી કિસાન સિંગતેલની અને અમારી જવાબદારી આવશે. તમે લઈ જાઓ, વાપરો, ખાઓ, દિલ ખુશ થાય તો જ રાખવાનું, નકર તોડેલું.